સંજેલી તાલુકા પંચાયત કચેરી ખાતે નવીન કોલેજની જમીન ફાળવણી બાબતે, બાંધકામ કરવા બાબતે ટીડીઓને રજૂઆત કરાઈ. આ તારીખ 6/8/2025 બુધવારના રોજ બપોરે 1 કલાકે તાલુકાવાસીઓએ માંગ કરી હતી. તાલુકાના વિદ્યાર્થીઓને સિંગવડ, ઝાલોદ, સંતરામપુર સહિત અન્ય જગ્યા ઉપર અભ્યાસ કરવા માટે જે વિદ્યાર્થીઓ મજબૂર બનવા પામ્યા છે, ત્યારે તાત્કાલિક કોલેજની જમીન ફાળવી અને બાંધકામ થાય તે માટે આદિવાસી પરિવાર દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી હતી. સંજેલી તાલુકાના 57 જેટલા ગામો ધરાવતો આદિવાસી બાહુલ્ય તાલુકો છે અને સંજેલી તાલુકો લેવલે સરકારી કોલેજના અભાવના કારણે વિદ્યાર્થીઓ દાહોદ, સિંગવડ, ઝાલોદ, સંતરામપુર સહિત દૂર દૂર સુધી અભ્યાસ કરવા જવા માટે મજબૂર બન્યા છે, જેથી વિદ્યાર્થીઓને ભારે હાલાકી વેઠવાનો અને ભારે મુશ્કેલી વેઠવાનો સામનો કરવો પડી રહ્યો છે. સંજેલી તાલુકામાં હાલ જ નવીન સરકારી કોલેજ અને વાણિજ્ય કોલેજની મંજૂરી મળી છે, તો વહેલી તકે જમીન ફાળવણી કરવામાં આવે અને તાત્કાલિક બાંધકામ કરવામાં આવે જેવી આદિવાસી પરિવાર દ્વારા તાલુકા વિકાસ અધિકારી કૃણાલ ડામોરને આવેદનપત્ર આપી અને માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. આજ રોજ સંજેલી તાલુકા મુકામે અમે આદિવાસી પરિવાર દ્વારા મામલતદારશ્રીને એ આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે સંજેલી તાલુકો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો તાલુકો છે. 57 ગામડાઓની એની અંદર સમાવેશ થઈ રહ્યો છે. સંજેલીની અંદર દરેક સમાજના અલગ અલગ સમાજ ભવનો આવેલા છે અને ત્યાંથી એમના સમાજનું કાર્ય થાય છે. તો અમારી પણ આદિવાસી બાહુલ્ય ધરાવતા તાલુકાની અંદર અમે પણ એવી માંગણી કરીએ છીએ કે અમારા સંજેલી તાલુકાની અંદર પણ એક સમાજ ઘર બને અને સમાજના વિકાસના કાર્યો, સાંસ્કૃતિક કાર્યો વગેરે કાર્યો, શૈક્ષણિક કાર્યો વગેરે કરવા માટે અમે સમાજ ઘરની માંગણી કરીએ છીએ. સાથે સાથે માન્ય મંત્રી સાહેબ દ્વારા અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું હતું કે એમને આર્ટ્સ કોલેજની ખાતમુહૂર્ત લગભગ કર્યું હતું. તો એ કોલેજની જમીન ક્યાં ફળવાય અને ક્યારે બનશે એની પણ અમે માંગણી કરીએ છીએ. સાથે સાથે 9મી ઓગસ્ટ આવી રહી છે, તો આજ રોજ અમે સૌ આદિવાસી પરિવાર વતી મામલતદારશ્રીને જાણ કરીને આવેદનપત્ર પાઠવીએ છીએ.
આપનું નામ?
અલ્પેશ યાદવ.